નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે shivpuran માં જોઈશું કે વિદલ અને ઉત્પલ નામના દૈત્યોનું પાર્વતી પર મોહિત થવું અને પાર્વતીએ કંદુક એટલે કે દડાના પ્રહાર દ્વારા એમને મરણને શરણ પહોંચાડ્યા, કંદુકેશ્વરની સ્થાપના થવી અને એનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો દર્શક મિત્રો, આજે shivpuranના રુદ્ર સંહિતાના પંચમ ખંડના અધ્યાય 59ની સાથે રુદ્ર સંહિતાનો યુદ્ધખંડ પણ સંપૂર્ણ થાય છે. તો ચાલુ કરશું આજનો અધ્યાય 59. ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય. સનતકુમારજી કહે છે, હે વ્યાસજી, જે રીતે પરમેશ્વર શિવે સંકેતથી દૈત્યને લક્ષ્ય કરાવીને પોતાની પ્રિયા દ્વારા એનો વધ કરાવ્યો હતો, એમના એ ચરિત્રને તમે પરમ પ્રેમપૂર્વક શ્રવણ કરો. વિદલ અને ઉત્પલ નામના બે દૈત્યો મહાદૈત્યો હતા. એમણે બ્રહ્માજી પાસેથી કોઈ પણ પુરુષના હાથે ન મરી શકાય એવું વરદાન પ્રાપ્ત કરીને બધા જ દેવતાઓને જીતી લીધા હતા. ત્યારે દેવતાઓએ બ્રહ્માજી પાસે જઈને પોતાનું દુઃખ સંભળાવ્યું. એમની કષ્ટ કહાણી સાંભળીને બ્રહ્માજીએ એમને કહ્યું, તમે લોકો શિવા સહિત શિવનું આદરપૂર્વક સ્મરણ કરીને ધૈર્ય ધારણ કરો. એ બંને દૈત્યો નિશ્ચય જ દેવીને હાથે માર્યા જશે. શિવા સહિત શિવ પરમેશ્વર, કલ્યાણકર્તા અને ભક્તવત્સલ છે. તે શીઘ્ર જ તમારા લોકોનું કલ્યાણ કરશે. સનતકુમારજી કહે છે, હે મુને, દેવોને આમ કહીને બ્રહ્માજી શિવનું સ્મરણ કરતા કરતા મૌન થઈ ગયા. ત્યારે દેવગણ પણ આનંદિત થઈને પોતપોતાને ધામે જતા રહ્યા. એક સમયે નારદજી દ્વારા પાર્વતીના સૌંદર્યની પ્રશંસા સાંભળીને એ બંને દૈત્ય એમનું અપહરણ કરવાની વાત વિચારવા લાગ્યા અને parvatiji જ્યાં દડો ઉછાળી રહ્યા હતા ત્યાં જ તે જઈને આકાશમાં વિચરવા લાગ્યા. એ બંને ઘોર દુરાચારી હતા. એમનું મન અત્યંત ચંચળ થઈ રહ્યું હતું. એ ગણોનું રૂપ ધારણ કરીને અંબિકાની નિકટ આવ્યા ત્યારે દુષ્ટોનો સંહાર કરનારા શિવે અવહેલનાપૂર્વક એમની તરફ જોઈને એમના નેત્રોથી પ્રગટ થયેલી ચંચળતાને કારણે તરત એમને ઓળખી લીધા. પછી તો સર્વ સ્વરૂપી મહાદેવે દુર્ગતિ નાશિની દુર્ગાને કટાક્ષ દ્વારા સૂચિત કરી દીધું કે આ બંને દૈત્ય છે, ગણ નથી. હે તાત, ત્યારે પાર્વતી પોતાના સ્વામી મહાકૌતુકી પરમેશ્વર શંકરના એ નેત્ર સંકેતને સમજી ગયા.
તદનંતર સર્વજ્ઞ શિવની અર્ધાંગિની પાર્વતીએ એ સંકેતને સમજીને એ જ દડાથી એકી સાથે જ એ બંને પર ઘા કર્યો. ત્યારે મહાદેવીના દડાથી આહન થઈને એ બંને મહાબલી દુષ્ટ દૈત્ય ચક્કર ફરતા ફરતા એ રીતે ભૂતલ પર પડી ગયા, જેવી રીતે વાયુના સપાટાથી ચંચળ થઈને બે પાકેલા તાડના ફળ પોતાના થડથી તૂટીને પડી જાય છે, અથવા જેવી રીતે વજ્રના આઘાતથી મહાગીરીના બે શિખરો ધરાશયી થઈ જાય છે. આ રીતે અકાર્ય કરવાને માટે તૈયાર થયેલા એ બંને મહાદૈત્યોને ધરાશયી કરીને એ દડો લિંગ રૂપે પરિણત થઈ ગયો. સમસ્ત દુષ્ટોનું નિવારણ કરનાર એ લિંગ કંદુકેશ્વર નામે વિખ્યાત થયું અને જ્યેષ્ઠેશ્વર સમીપે સ્થિત થઈ ગયું. કાશીમાં સ્થિત કંદુકેશ્વર લિંગ દુષ્ટોનું વિનાશક, ભોગ મોક્ષનું પ્રદાન અને સર્વદા સત્પુરુષોની સમસ્ત કામનાઓને પૂર્ણ કરનારું છે. જે મનુષ્ય આ અનુપમ આખ્યાનને હર્ષપૂર્વક સાંભળે, સંભળાવે અથવા વાંચે છે એને ભયનું દુઃખ થતું નથી. તે આ લોકમાં વિવિધ પ્રકારના સંપૂર્ણ ઉત્તમોત્તમ સુખો ભોગવીને અને દેવ દુર્લભ દિવ્ય ગતિને પ્રાપ્ત કરી લે છે. બ્રહ્માજી કહે છે, હે મુનિસત્તમ, મેં તમારી આગળ રુદ્ર સંહિતા અંતર્ગત યુદ્ધખંડનું વર્ણન કરી દીધું છે. આ ખંડ સંપૂર્ણ મનોરથોનું ફળ પ્રદાન કરનારો છે. આ રીતે મેં પૂરીને પૂરી રુદ્ર સંહિતાનું વર્ણન કરી દીધું છે. આ shivji ને સદા પરમ પ્રિય છે અને ભુક્તિ મુક્તિરૂપ ફળ પ્રદાન કરનારી સંહિતા છે. સૂતજી કહે છે, આ રીતે શિવાનુગામી બ્રહ્મપુત્ર નારદ શંકરના ઉત્તમ યશને તથા શિવ શતનામને સાંભળીને કૃતાર્થ થઈ ગયા. આમ એ સંપૂર્ણ ચરિત્રોમાં પ્રધાન તથા કલ્યાણકારક આ બ્રહ્મા અને નારદનો સંવાદ પૂર્ણરૂપે કહી દીધો છે. હવે તમારે વધારે શું સાંભળવાની ઈચ્છા છે? તો આ સાથે જ આપણે અધ્યાય 59 અને રુદ્ર સંહિતાનો યુદ્ધખંડ સમાપ્ત કરીશું. ઓમ નમઃ શિવાય.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.